જુઓ, વસ્તીના આંકડાઓ માત્ર નંબર્સ નથી હોતા. એ આપણા સમાજની કેટલીક એવી વાર્તાઓ કહે છે જે કદાચ આપણે જોઈ કે સાંભળી નથી. તો ચાલો આજે એવી જ એક વાર્તાને ખોલીએ, એક એવી વાર્તા જે આપણા બધાને સ્પર્શે છે. આ એક બહુ મોટો સવાલ છે, ખરું ને? પણ કદાચ આનો જવાબ આપણને બધાને ખબર છે, બસ આપણે એના પર ધ્યાન નથી આપતા. આપણી આખી વાતનો આધાર છે વસ્તી ગણતરી. કેન્દ્ર સરકાર દર દસ વર્ષે આ કવાયત કરે છે અને એ ખરેખર આપણા સમાજ માટે એક અરીસા જેવું કામ કરે છે. તો આ અરીસો આપણને શું બતાવી રહ્યો છે? ચાલો આને જરા ઊંડાણથી સમજીએ. અહીં એક બહુ જ મહત્વનો શબ્દ છે, જાતિ પ્રમાણ, એટલે કે સેક્સ રેશિયો. આ ખાલી એક આંકડો નથી, એ તો એક એવું થર્મોમીટર છે જે આપણને સમાજની તંદુરસ્તી વિશે ઘણું બધું કહી જાય છે. ચાલો એક સદીના આંકડાઓ પર નજર કરીએ અને હા, ખાસ કરીને ગુજરાતના સંદર્ભમાં આખી વાતને સમજવાનો પ્રયત્ન કરીશું. અહીંયા આખી સદીની કહાણી સામે છે. જુઓ, ઓગણીસો એકમાં દર હજાર પુરુષોએ નવસો બોતેર સ્ત્રીઓ હતી. પણ પછી શું થયું? આ આંકડો સતત ઘટતો ગયો અને ઓગણીસો ને એકાણુંમાં તો એ સાવ તળિયે નવસો સત્યાવીસ પર પહોંચી ગયો. હા, બે હજાર અગિયારમાં થોડો સુધારો દેખાય છે, પણ આખો ટ્રેન્ડ તો ચિંતા કરાવે એવો જ છે જ. ઓકે, તો આ કોષ્ટક આપણને બે હજાર અગિયારની પરિસ્થિતિનું એકદમ સ્પષ્ટ ચિત્ર આપે છે. ચાલો આના જે મુખ્ય આંકડા છે એના પર ફોકસ કરીએ. અહીં વાત એકદમ સાફ છે. બે હજાર અગિયારમાં ભારતનો સરેરાશ આંકડો નવસો ને તેતાલીસ હતો, જ્યારે ગુજરાતનો આંકડો હતો નવસો ને ઓગણીસ, એટલે કે પૂરા ચોવીસ પોઈન્ટનો ફરક. આ બતાવે છે કે ગુજરાતમાં સ્થિતિ રાષ્ટ્રીય સરેરાશ કરતાં થોડી વધુ ગંભીર છે. અને હવે જે આંકડા આવશે એ કદાચ સૌથી વધુ ચોંકાવનારા છે, ખાસ કરીને શૂન્યથી છ વર્ષના બાળકોની વાત કરીએ તો. ગુજરાતના ગામડામાં દર હજાર છોકરાઓ પર નવસો ને છ છોકરીઓ છે, પણ શહેરોમાં આ આંકડો સીધો આઠસો ને બાવન પર પહોંચી જાય છે. પચાસ પોઈન્ટથી પણ વધારેનો ગેપ. વિચાર કરો, આવું કેમ? આજ સૌથી મોટો સવાલ છે. આપણે સામાન્ય રીતે શું માનીએ છીએ કે શહેરો વધુ શિક્ષિત, વધુ પ્રગતિશીલ હોય છે, પણ આ આંકડા તો કંઈક અલગ જ ઇશારો કરી રહ્યા છે. આના પર ખરેખર વિચારવું રહ્યું. ચાલો હવે એ સમજીએ કે આ બધું શા માટે આટલું મહત્વનું છે. આ માત્ર આંકડાઓની રમત નથી, આની સીધી અસર લોકોના જીવન પર, આખા સમાજ પર પડે છે. સ્ત્રોત પોતે જ આ પ્રશ્ન ઉઠાવે છે. વિચારો, જ્યારે પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા સતત ઘટતી જાય, ત્યારે સમાજ પર એની કેવી અને કેટલી ઊંડી અસરો થતી હશે.
બસ, આ એક વાક્ય બધું જ કહી દે છે. જાતિ પ્રમાણનું અસંતુલન એ કોઈ મૂળ સમસ્યા નથી, પણ એ તો સમાજની અંદર ચાલી રહેલી બીજી ઘણી ઊંડી સમસ્યાઓનું એક લક્ષણ છે, એક પરિણામ છે. પણ આ વાર્તા માત્ર સમસ્યાઓની નથી. આ વાર્તા એ સમસ્યાઓ સામે લડવાની અને પરિવર્તન લાવવાના પ્રયાસોની પણ છે. ચાલો, હવે એ પાસા પર એક નજર કરીએ. ભારતમાં મહિલા આંદોલનો હંમેશા સામાજિક પરિવર્તન માટે એક બહુ મોટી તાકાત રહ્યા છે. આ એવા આંદોલનો છે જ્યાં મહિલાઓ પોતે પોતાની સમસ્યાઓ માટે અવાજ ઉઠાવવા એકજૂટ થાય છે. અને આ કોઈ નવી વાત નથી. આનો ઇતિહાસ ઘણું જૂનું અને શક્તિશાળી છે. ચાહે એ દેશની આઝાદીની લડત હોય, બિહારમાં દારૂબંધી માટેનું મોટું આંદોલન હોય કે પછી પાણી જેવી સાવ પાયાની જરૂરિયાત માટેનો સંઘર્ષ હોય, મહિલાઓએ હંમેશા આગળ આવીને નેતૃત્વ કર્યું છે. તો કહેવાનો મતલબ એ છે કે આ લડત અને સક્રિયતાનો વારસો આખી વાર્તાનો એક બહુ જ મહત્વનો ભાગ છે. એ આપણને આશા અને શક્તિ બંને આપે છે. તો હવે ચાલો આ બંને વાર્તાઓને જોડીએ. એક તરફ છે આંકડા, જે સમસ્યા બતાવે છે, અને બીજી તરફ છે કાર્યવાહીનો ઇતિહાસ. અને જોઈએ કે ભવિષ્યમાં શું થઈ શકે છે. આખા વિશ્લેષણનો સાર બસ આ બે મુદ્દાઓમાં છે. એક બાજુ આપણી પાસે ઠોસ આંકડા છે, જે એક મોટો પડકાર દર્શાવે છે, અને બીજી બાજુ આપણી પાસે પરિવર્તન લાવવાની ક્ષમતાનો એક લાંબો ઇતિહાસ છે. આપણે ફરી એકવાર એ જ આંકડા પર પાછા આવીએ છીએ, નવસો ઓગણીસ. આ ફક્ત એક નંબર નથી, આ એક પડકાર છે, આ એક વાર્તા છે અને કદાચ કાર્યવાહી માટેનું એક આહવાન પણ છે. તો સવાલ એ જ છે કે હવે પછીની વસ્તી ગણતરીમાં આ વાર્તા કયો વળાંક લેશે? શું આ આંકડાઓ બદલાશે? શું આપણે એક વધુ સંતુલિત સમાજની વાર્તા લખી શકીશું? સાચું કહું તો આનો જવાબ માત્ર આંકડાઓમાં નથી, પણ આપણા સૌના સામૂહિક પ્રયાસોમાં છુપાયેલો છે.